વડોદરામાં સિટી સર્વેની કચેરી પાસે મોટું વૃક્ષ ધરાશયી થતા બે લારીઓ દબાઈ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો. ફાયર બ્રિગેડે વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી.
વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં જૂની કલેક્ટર કચેરી પાસે આવેલી સિટી સર્વેની કચેરીના પરિસરમાં આજે સવારે એક મોટું વૃક્ષ ધરાશયી થતાં અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં પરિસરની બહાર ઊભેલી બે લારીઓ દબાઈ ગઈ હતી. વૃક્ષ પડવાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરી હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત જર્જરિત વૃક્ષો અને ઇમારતોની ચકાસણી કરવામાં આવી હોય છે, પરંતુ આ ઘટનાથી પાલિકાની કામગીરી પર સવાલ ઊભા થયા છે. છેલ્લા ત્રણ દિવસથી વરસાદે વિરામ લીધો હોવા છતાં આટલું મોટું વૃક્ષ પડવું એ ચિંતાનો વિષય છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, જો સમયસર જૂના નબળા વૃક્ષોની છટણી કરવામાં આવી હોત તો આ પ્રકારની ઘટનાઓ ટાળી શકાઈ હોત. આ ઘટનાએ ફરી એકવાર નાગરિક સુરક્ષા અને પાલિકાની બેદરકારીનો મુદ્દો ઉઠાવ્યો છે. હાલમાં લારીઓને નુકસાન થયું છે, પરંતુ જો ત્યાં કોઈ વાહન કે વ્યક્તિ હાજર હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. ફાયર વિભાગે જેસીબી મશીન અને અન્ય સાધનોની મદદથી વૃક્ષને હટાવી પરિસ્થિતિને સામાન્ય બનાવી હતી. લોકોની માંગ છે, પાલિકા હવે શહેરમાં આવેલા તમામ જોખમી વૃક્ષોનું સર્વેક્ષણ કરી તાત્કાલિક પગલાં ભરે.